ફોન કરીને એમ ના કહેતી કે નહીં વાગ્યું એમ, ખબર પડી? ફોન કરીને લુખીએ ધમકીઓ બીજાને આપવાની, આ ધર્મેશ રિમિક્સ ને નહીં, ખબર પડી તને? ધમકી બમકી આલતી નહીં, નકર ખબર પડી જશે બધી બાજુની. ઓપન ચેલેન્જ શોખ હતો ને આપવાનો, હવા નીકળી ગઈ ને. સામે બાપ આવ્યો ત્યારે હવા નીકળી ગઈ ને.
મને કહેવાય જય માડી પ્લસ નો પાવર ફાટીને હાથમાં આવી ગયો ને.